મિત્રો, ઘણા કસ્ટમરની છે ને રિક્વાયરમેન્ટ હતી કે ક્રોપ ટોપમાં ફરીથી રિપીટ જે લાવો, એ ડિઝાઇન ઘણી એક એક બબે પીસ જ આવ્યા હતા, તો એમાં છે ને આપણે ફરીથી રીસ્ટોક કર્યો છે અને ડિઝાઇન લાવેલા છે. વિડીયો છે ને એન્ડ સુધી ખાસ જોજો, કારણ કે ડિઝાઇન હું તમને બતાવીશ. ક્રોપ ટોપની છે આ બધા પાર્સલ અને ઓરિજિનલ પીસના બધા પાર્સલ આવેલા છે. બધા જ ઓપન કરીને તમને બતાવીશ એક સાથે. વિડીયો લાસ્ટ સુધી જોજો. જો ઘણા લોકોની રિક્વાયરમેન્ટ હતી કે આ ડિઝાઇન મને ફરીથી જોઈએ છે, તેમાં ફરીથી લાવ્યો છું અને આ વખતે છે ને આમાં લોંગમાં લાવ્યો છું. સેન્ટર કટ, જે અત્યારે સુપર ડુપર હિટ આઇટમ છે અને ઓરિજિનલ કાશ્મીરી વર્ક સાથે છે. આગળ પાછળ બંને સાઈડ આ વર્ક છે, બધું કોઈ પ્રિન્ટ નથી અને ફૂલ ફિનિશિંગ ને નેક્સ્ટ લેવલનું બધું કામ આવવાનું છે. તો આ ટાઈપની અઢળક ડિઝાઇન છે ને ક્રોપ ટોપમાં ને એમાં આવી ગઈ છે. જો એમાં ડિઝાઇન છે, આ ક્રોપ ટોપ જે રેટ્રો સ્ટાઇલ હતો ને એમાં કલર એ ડેવલપ કરાવેલા કલર છે, તો ફટાફટ વિઝિટ કરી લેજો. એના ખાલી કલર જોવો તમે, લાલ, યલો, બ્લુ, જબરજસ્ત. આ રેટ્રો સ્ટાઇલમાં જેના પણ ઓર્ડર પેન્ડિંગ છે એ ફટાફટ બુક કરી લેજો. પછી બાંધણી સ્ટાઇલમાં પણ ગ્રીન જબરજસ્ત જે ચાલી હતી એમાં ફરીથી પાછો રીસ્ટોક કર્યો છે, એમાં પણ કલર એડ કર્યા છે. આ રેટ્રો સ્ટાઇલમાં ફરીથી આ એડ, જે સ્ટેટમાં હતી, સ્ટેટમાં આગળ પાછળ વર્ક હતું, એમાં પણ અત્યારે આવી ગઈ છે ડબલ એક્સેલ સુધીની સાઈઝ, એલ થી લઈને ડબલ એક્સેલ. આ ફૂલ લોંગમાં. ખાસ વિડીયો એન્ડ સુધી જોજો તો બધી ડિઝાઇનો તમને જોવા મળશે અને તમારા ગ્રુપમાં તે શેર કરવાનું ચાલુ કરી દેજો. જેને પણ મેરેજની ચાંદલા ચુંદડીની શોપિંગ કરવી છે એ વિઝિટ કરાવજો અને એને શેર કરજો. રેટ્રો સ્ટાઇલમાં ફૂલ સ્ટોક અને કલર સાથે અઢળક કલરો. જો આ બાંધણીમાં પણ ડબલ એક્સેલ સુધીની સાઈઝ આ વખતે લાવ્યો છું. આગળની વખતે એલ એક્સેલ જ આવી હતી. આ ફૂલ વર્કમાં ફરીથી સ્ટોક. વહેલા તે પહેલા, હવે ના કહેતા કે પ્રતિકભાઈ મારે આ માટે ના લાવ્યા, મારી માટે ઘટી ગયું. એક આ નવી ડિઝાઇન જોરદાર એડ થઈ છે, જેનો વિડીયો પણ છે ને આગળ આપણે મોડલને પહેરીને પણ શો કરાવશું. અત્યારે તમને એમ જ ઓપન કરીને બતાવું.
ઓરિજિનલ કલકત્તી વર્ક, પ્યોર ફેબ્રિક અને નીચે ચણિયો, ઓરિજિનલ પીસ છે અને ત્રણ કલર ઓપ્શન સાથે છે, જોઈ લો. ફટાફટ શોપની વિઝિટ કરી લેજો. હજુ પણ જો તમે કરી નથી તો તમે વહેલા તે પહેલા આવા ઓરિજિનલ પીસ જે માર્કેટમાં લેવા જશો ને એટલે દસ બાર હજારની રેન્જ ચૂકવવી પડે, એ પીસ તમને સસ્તી રેન્જમાં મળી જશે. જો આ શોર્ટમાં પણ આવી ગયું છે, જેને શોર્ટમાં પણ જોતું બાકી રહી ગયું હોય તો શોર્ટમાં પણ લઈ જાઓ. આગળ પાછળ વર્કમાં પણ. વહેલા તે પહેલા ખાસ તમારા દોસ્તાર મિત્રો સાથે રીલ શેર કરજો, જેથી એમને પણ આવું ડિઝાઇનર અને એડવાન્સ કલેક્શન મળી રહે. Thank you.